ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગર દ્વારા સયાજીબાગ સંકલ્પ ભૂમિની બાજુમાં વિશ્વામિત્રી ખાતે ડ્રોન દ્વારા પુનઃવનીકરણ તેમજ વૃક્ષારોપણના કાર્યક્રમનું VADODARA શહેર બીજેપી અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા 5મી જૂન પર્યાવરણ દિવસથી 15મી ઓગસ્ટ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન પર્યાવરણ અનુલક્ષીને કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની સરકારના 11 વર્ષ પૂર્ણ થતાં તે નિમિત્તે આજે બીજેપી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડ્રોન માધ્યમથી સીડ બોલ ડ્રોપિંગના કાર્યક્રમ કરી વનીકરણ કરવાનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. વિશ્વામિત્રીના તટ ઉપર જે જગ્યાએ પહોંચી શકાતું નથી તેવી જગ્યાએ ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરી સીડ બોલ ડ્રોપ થાય અને ત્યાં વનીકરણ થાય તેવા પ્રયાસો હાથ ધરાયા હતા. નદી કિનારે વૃક્ષો હોવાથી માટીનું ધોવાણ પણ અટકશે, માટે આજે વિશેષ ડ્રોન ટેકનોલોજીની મદદથી સીડ બોલ ડ્રોપિંગ કાર્યક્રમ યોજાયો હતો. સયાજીબાગ સંકલ્પ ભૂમિની બાજુમાં વિશ્વામિત્રી નદી પાસેના વિસ્તારમાં ડ્રોન સહાયિત પુનઃવનીકરણ તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમમાં મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિતભાઈ દેસાઈ, VADODARA શહેર બીજેપી પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની, શિક્ષણ સમિતિની શાળાના બાળકોની ઉપસ્થિતિ વચ્ચે આ કાર્યક્રમ યોજાયો હતો. વાંસ, ગરમાળો, ખાખરો, સાગ, સાલ અને ગુલમોહરના સીડ બોલ બનાવી ડ્રોનની સહાયતાથી વિશ્વામિત્રીના અપર બેંક ઉપર સીડ બોલ છોડાયા હતા.
આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના પણ સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના 11 વર્ષ પૂર્ણ થયા છે. સાથે સાથે આ વર્ષને અર્બન યર તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની હાકલ કે "એક પેડ મા કે નામ", આના આધારે જે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે અને જન આંદોલનમાં પરિવર્તિત કરવામાં આવ્યો છે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા 11,000 વૃક્ષો વાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. એવી જ રીતે કોર્પોરેશન દ્વારા આવનારા 2 વર્ષમાં 20 લાખ જેટલા વૃક્ષો વાવવાના, જેમાં પહેલાં 6 મહિનામાં લગભગ 5 લાખ જેટલા વૃક્ષો વાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. વીએમસી દ્વારા લગભગ 50,000 વૃક્ષોનું વાવેતર ઓલરેડી થઈ ચૂક્યું છે. સાથે સાથે આજે નવી ટેકનોલોજી કે ડ્રોનના માધ્યમથી જે સીડબોલ હોય છે, આ સીડબોલની અંદર જે વાંસના, ગરમાળાના, ખાખરો, શાક, સાલ અને ગુલમોર, આના બીજવાળા સીડબોલ બનાવી અને ડ્રોનથી વિશ્વામિત્રીના અપર બેંક ઉપર વાવેતર કરવામાં આવે, જેથી કરીને માટીનું ધોવાણ અટકે, સાથે સાથે વિશ્વામિત્રી નદી ફ્લાવરિંગ સિઝનમાં ખૂબ બ્યુટીફુલ લાગે કે કેસુડાના કેસરી ફૂલો, પીળા ફૂલો, ગુલમોરના ફૂલો, ગરમાળાના ફૂલો જ્યારે આ વિશ્વામિત્રીની વેલીમાં દેખાય તો લોકોને આહલાદક લાગે.
નાગરિકોનો નાતો વિશ્વામિત્રી જોડે પુનઃસ્થાપિત થાય એ આશયથી આ વૃક્ષારોપણના કાર્યક્રમને અમે જન આંદોલનમાં પરિવર્તિત કરવાની કોશિશ કરી છે. આજે આ કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો, એમએસ યુનિવર્સિટીના બાળકો પ્રશિક્ષિત થાય એ આશયથી આખું ઓપરેશન કે ડ્રોનથી સીડબોલ કેવી રીતે ડ્રોપ કરી શકાય વિશ્વામિત્રીના નદીના કિનારે જઈ અને આ લોકોએ જાતે નિહાળ્યું છે. મને લાગે છે કે તમામ બાળકો ખૂબ પ્રોત્સાહિત થયા છે. તમામ બાળકોમાં ઇન્સ્પિરેશન આવ્યું છે કે આવનારા સમયમાં દરેક બાળક પોતાના ઘરે, પોતાની સોસાયટીમાં, પોતાના કોમન પ્લોટમાં વૃક્ષારોપણ કરે તો પર્યાવરણનું રક્ષણ કરી શકાય, ક્લાઇમેટ ચેન્જની સામે રક્ષણ મળે, જમીનનું ધોવાણ અટકે, જમીનનું પ્રદૂષણ અટકે, સાથે સાથે ઓક્સિજન પ્રોડ્યુસ થાય અને કાર્બન ડાયોક્સાઇડ સિક્વેસ્ટ્રેશન થાય. 2070 સુધીમાં જે નેટ ઝીરો ટાર્ગેટ લઈને ભારત ચાલી રહ્યું છે, ત્યારે મને લાગે છે કે આ વૃક્ષારોપણનો ડ્રાઈવ એ ખૂબ ફાયદાકારક સાબિત થવાનો છે. આજના કાર્યક્રમમાં VADODARA શહેરના પ્રમુખ શ્રી જયપ્રકાશભાઈ સોની, મેયર શ્રીમતી પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગ બારોટ અને શિક્ષણ સમિતિના પ્રમુખ, ચેરમેન અને વાઇસ ચેરમેન તથા તમામ સભ્યો અને મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા છે. તમામ કાઉન્સિલરો હાજરી આપી છે. તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આગળના દિવસોમાં આ ડ્રાઈવ વધુ વેગ પકડે એવી આશા.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સમગ્ર દેશમાં વૃક્ષારોપણ દ્વારા ખરા અર્થમાં પર્યાવરણની રક્ષા, પર્યાવરણ પ્રીતિ પરમો ધર્મ, એના દ્વારા સૌને સ્વાસ્થ્ય સુરક્ષાનો વૈભવ મળે. આપણે સૌ જાણીએ છીએ તેમ કે સમગ્ર વિશ્વ આજે ગ્લોબલ વોર્મિંગની અસરોને કારણે હેરાન પરેશાન થઈ રહ્યું છે, ત્યારે સંપૂર્ણ માનવજાત માટે કે પછી કોઈપણ જીવસૃષ્ટિ માટે પર્યાવરણની રક્ષા દ્વારા સ્વાસ્થ્ય પ્રાપ્તિનો એકમાત્ર અને અક્ષીર ઉપાય છે. ત્યારે વિવિધ કાર્યક્રમો થકી વૃક્ષારોપણના કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. આજ રોજ VADODARA શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને જેમાં સાથે રાખી અને એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપણે બધા વૃક્ષારોપણ તો કરતા હોઈએ છીએ, પણ VADODARA શહેરમાં જે વિશ્વામિત્રી નદીનો તટ વિસ્તાર છે, જે સયાજી બાગના પાછળના ભાગમાં આવેલો છે, ક્યાંક ને ક્યાંક આ તટ વિસ્તારમાં આપણે જઈ અને વૃક્ષારોપણ કરી શકતા નથી હોતા, ત્યારે આવા સ્થાનોએ ડ્રોન દ્વારા વનીકરણનો એક અનોખો પ્રયોગ કરવામાં આવ્યો, જેના થકી આ નદી કિનારાના તટ વિસ્તારમાં પણ હરિત ક્રાંતિ આપણે લાવી શકીએ. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ Shri doctor Jayprakashbhai Soni, deputy mayor Shri, chairman Shri, દંડક શ્રી, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, શિક્ષણ સમિતિના સૌ સભ્યશ્રીઓ અને બાળકો જે શિક્ષણ સમિતિમાં ભણે છે તે બાળકો એ પણ ટેકનોલોજીના ઉપયોગ દ્વારા પર્યાવરણ ખરા અર્થમાં હરિત ક્રાંતિ કેવી રીતે લાવી શકીએ તે તેમણે પ્રત્યક્ષ જોયું, શીખ્યું, અનુભવ્યું અને ખૂબ ઉત્સાહિત છે કે આગળના સમયમાં તેઓ પણ ટેકનોલોજીના માધ્યમથી વૃક્ષારોપણનો ભાગ બને અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આ સ્વપ્નને ગ્રીન ભારત એટલે કે ખરા અર્થમાં હરિત ભારત બનાવવાની દિશામાં ભવિષ્યનું ભારત છે, તેઓ પણ પોતાના પ્રયત્નો કરશે. આભાર.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરમાં 5 જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય પર્યાવરણ દિવસથી લઈને 15 ઓગસ્ટ સુધી વિવિધ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. એમાં આજે અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડ્રોન એક નવી ટેકનોલોજીના માધ્યમથી સીડ બોલ ડ્રોપિંગનો કાર્યક્રમ કરીને વનીકરણ કરવાનો એક પ્રયોગ, અનોખો પ્રયોગ આજે કરવામાં આવ્યો છે. એના માધ્યમથી વિશ્વામિત્રીના તટ ઉપર અત્યારે જે જગ્યા પર આપણે પહોંચી નથી શકતા એવા નોન એપ્રોચેબલ જગ્યાઓ પર પણ ડ્રોન નવી ટેકનોલોજીના માધ્યમથી સીડ બોલ ડ્રોપ થાય અને ત્યાં વનીકરણ થાય. એનો મોટો ફાયદો એવો છે કે એ જે માટીનું ધોવાણ થતું હોય છે, ત્યારે પાણી આવે છે વરસાદમાં, ત્યારે માટીના ધોવાણ અટકે અને વૃક્ષો હોય તો એ તટ બચી જતા હોય છે. આ જ પ્રયોગ અહીંયા ડ્રોનની ટેકનોલોજી કરવામાં આવ્યો છે. પર્યાવરણને આપણે બચાવીએ, પર્યાવરણ આપણને બચાવશે, આ સિદ્ધાંતને અનુસરીને આપણે આ કાર્યક્રમ એક વિશેષ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડ્રોનના માધ્યમથી કરવામાં આવ્યો.